આ આપણે ત્યાં દૂધી, આ દૂધી આપણે ત્યાં રોડે રોડે પાંચ પાઉન્ડની દૂધી છે આ, પાંચ ને સાડા પાંચ પાઉન્ડ ને એક પીસ, સાડા પાંચ પાઉન્ડનો એક પીસ છે આ દૂધી.
આપણે ત્યાં તો અત્યારે હવે રોડે રવડ છે.
જુઓ, બે રૂપિયાને અઠ્ઠાવીસ પૈસાની એક આઈટમ છે મોલી. મોલી કે એને મોલી, what is Molly I don't know. અઢી પાઉન્ડની પાસેનો ભાવ છે એનો. આ બધી શું છે? Biscuit item. આ પેલો છે, શું કહેવાય એને, મશરૂમ.
તો પેલું મશરૂમ
બધા મશરૂમ બી કેટલી જાતના છે. આ બ્લેક છે જરા, આ વ્હાઈટ એકદમ.
તું ખાય?
બધું ખાય આપણે. આ મોટા મશરૂમ, આ
હા.
મશરૂમનું શાક બનાવે ને.
હમ.
આ શું છે? બિયર.
બિયર.
શું ભાવ લખેલો છે?
ખબર નહીં હવે ભાવ તો ભાવ જ નથી.
આ શું છે? આ બધું
ચિકન બાઇટ્સ બધું.
ચિકન બાઇટ્સ બધા, non veg item, frozen non veg, frozen,
પેલું frozen. આવો ફ્રોઝન બધું.
frozen. આ બી બધું ફ્રોઝન.
હા, ફિશ ફિંગર જબરી.
આયરું. હા, અચ્છા, એમાં શું આ ચીઝ ભરલી આવે છે?
આ છે ને, આ ફિશ ફિંગર. ના, એટલે ફિશ હોય પણ અંદર એમ બરફ.
અચ્છા, આ બી નોનવેજ છે આ બધું?
આ બધું નોનવેજ.
આ હો નોનવેજ બધું?
હા, સારું, આ નોનવેજ.
શું વાત કરે? હા હા, બધી નોનવેજ આઈટમ.
ફિલેટ્સ, પેલી ફિલેટ્સ કહીને તે.
અચ્છા, એવું છે.
હવે આ બધું વેજીટેબલ આવે.
હા, વટાણા ફ્રોઝન, ફ્રોઝન તુવર, ફ્રોઝન મકાઈ, ફ્રોઝન ગોબી, ફ્રોઝન વટાણા, ગાજર. કેટલું કેટલું જોઈને શું કરે? હાય હાય, પાપડીના દાણા કેટલા મોટા. બધું ફ્રોઝન, આ બધું ફ્રોઝન આઈટમ. બિયરના કાર્ટૂનના કાર્ટૂન, બિયર, બડવાઇઝર, ટીન. આ બધું નોનવેજ, વેજીટેરિયન છે આ તો બધું. સુડતાલીસ અઠ્ઠાણું એક પાઉન્ડની પાસેની બોટલ છે.